થાય ન કે ઘણા કોરોનામાં વયા જાય, કાળી ઠેલીમાં બાંધીને તો હજુ ને જડતા. એનું શું બારમું, એના શું હુંવાળા, એને હું નાચ સમાજ, કારણ કે ગર્વ કર્યો સો નર હાર્યો સાહેબ. અમારે ઘણી જગ્યાએ નાના નાના પ્રસંગોમાં જવાનું થતું હોય, એમાં અમે મેદની જોઈ બાપુ, મેદનીના પ્રકાર આવે પાછા, જેમ ભજનના પ્રકાર નથી હોતા, સાંભળો વાળાના પ્રકાર. જે ભાવથી તમે બેઠા છો ને એ અમારા રાવળ દેવ જેને કહેવામાં આવે. દેવ ત્રણને લાગુ પડે, એક રાવળ દેવ, એક દેવી પુત્ર અને એક દેવી પૂજક. ત્રણને દેવ શબ્દ લાગુ પડ્યા, બાકી બીજાને બધાને જ્ઞાતિમાં આ જાતિને ઓળખાણમાં નથી આવતું. અમારા પરમ મિત્ર એવા મુકેશભાઈ ઘણી વખત અમે ભેગા હોય, શ્રી રાવલજી હારે ક્યાંક ક્યાંક હોય છે, એમણે બધાએ ગાયું છે સરસ મજાનો પોતાનો કંઠ. શબદાર શબદ પાર શબદ કી ઢગટ હેરિયા, શબદ કી જે શાન દે સો તખ્ત ગુરુ હમેરિયા. શબ્દના માર્કાથી માણસ જાગે, શબ્દના માણકાથી માણસ રોવે અને શબ્દના માર્કાથી માણસ શરમાય. માણા હોય તો શબ્દ કોણ પલટે જેણે માયકો નૂર ગમાયો, શબ્દ કોણ પલટે જેણે કુળ મેં વખત ખાયો, શબ્દ કોણ નો પલટે જેણે સાચો સતગુરુ કો નામ પાયો. સાહેબ, શબ્દ એટલે શું છે? શબ્દ એટલે એક મોત છે, શબ્દ એટલે જન્મ છે, શબ્દ એટલે પાલન છે. ગંગા સતીએ કીધું છે, વચન વિવેકી નર નારી પાનબાઈ. વચન સ્થાપન, વચન ઉત્થાપન, વચન મંડાય ગુરુના પાઠ. આજની તારીખ જે હતી ને એમાં બધાને એમ હતું વરસાદ પડવાનો જ તે, પણ બોલડીએ બંધાણા તો મશરૂભાઈ કે તમારે ભલું કરવું છે તમને હું નહીં નારાજ કરું. ન કે 26 કલાક વરસાદ પડ્યો સાહેબ, 26 કલાક. પરમ દિવસથી માંડીને કાલ સાંજ સુધીમાં 26 કલાક થઈ. એમાં એવું કોઈ શહેર ગુજરાતનું બાકી નથી કે તરબોળ ન થયું હોય. એ આજ બાકી રવા દે, પણ એણે આડો હાથ કર્યો.
એટલે તબલાવાળા અને બેન્જોવાળા આવશો કે નહીં આવો? ને કે અમારે તો આમને એકલું જ લેવાનું હોય. મને એક જગ્યાએ કે મને કે બાપુ તમે મોડા બેહો અને ઘડીકમાં પૂરું કરો, આમાં આમના તમને દાઢી કેટલીક દેવી, ફી શું દેવી? મેં કીધું ભલા માણસ બધાથી શેઠેથી હું આવું છું 800 કિલોમીટરથી, અને મારો વારો જ તે બધાની માહી આવે, પછી મારો પરભાતીમાં વારો આવે, એમાં જાગીને જાદવા કૃષ્ણ ગોવાળી આવે. મને કે બહુ થોડું ગાયું તમે, કંઈક ભાવતાલ કરો. એટલે પણ હું એ એક ભજન ગાવા તો આખી રાત જાગ્યો, એ કાંઈ ખબર છે તને? મારું ઉજાગરો તો નહીં ખબર હોય. એટલે ઘણી જગ્યાએ આવું હોય અમારે, એમાં કોઈ વાંધો નહીં. આ તો મારા મોહાળિયા છે, આમાં તો અમારે ધરમસિંહભાઈ તો ઘણી બધી વાતોને ટોળમાં લઈ જાય છે, એમ કે તમારા વગર જય હોજો. પણ જબ કે આયો તું જગત મેં જગ હસે તુમ રોય. હા, જબ કે તું આયો જગત મેં જગ હસે તુમ રોય, કરની એસી કર ચલો તુમ હસો જગ રોય. એક જગ્યાએ અમારા રાહુલભાઈ ગાયું ને એ રહ્યું ગાયું કે ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, ભૂલો ભલે બીજું બધું મા બાપને, અને જેના ખોવાણા હોય ને એને એને આહુડા આવે બાપ, જેનું ધરતી ઢગ થયું હોય ને એને હોરતો થાય. એમાં બધા રોતા હતા હવ હવની રીતે, હવ હવના મા બાપને યાદ કરીને, કારણ કે એક જ દિવસ બધા નહોતો મર્યા, પણ વાહેનોર વાહેનોર મર્યા, પણ એ બધા સાંભળ્યા, તેમાં રોઈ રોઈને થોડા ઘણા વળી આહુડા મૂકીને બંધ થઈ ગયા. જોજો સમજવા જેવી વાતો છે. શબદાર શબદ પાર શબદ કી ઢગઢેરિયા શબદ કી શાન દે સતગુરુ હમેર્યા બે. એમાં રાહુલભાઈ ટીપમાં ગઈ કે તૂટી ગયો. એક ભાઈ શેવાળે બેઠો બેઠો રોઈ રોઈને ગાંડો થઈ ગયો, સાનો જ ન રહે, ડહકા લીધા લે કરે. જેના ઘરે આ જો પ્રસંગ હતો એ ભાઈ ઊભા થયા, પાણીનો કળશો લઈને એને પાયું પાણી, પણ તોય રોવા માંડ્યો. એટલે પછી કીધું મેં ભાઈ એને અહીંયા આવવા દો પડખે જરા, કે આટલો બધો રોવે છે હું, કારણ કે બધાના માવતર મી ગયા, દુઃખ તો થાય. એટલે મેં એને પૂછ્યું ભાઈ હવના મા બાપ વહી ગયા. મેં મારા મા બાપને મેં કીધું અગ્નિદાહ દઈ દીધો છે, કોઈ 15 વરા થયા, કોઈ 2 વરા થયા, કોઈ 5 વરા થયા. તો મેં તું આટલો બધો હું લેવા, તારે ને તારા માવતરને આટલો બધો ભાવ શાનો? કે બાપુ મારે તો આહુડા જ નથી મટતા. તમે કીધું ને કે ભૂલો ભલે બીજું મા બાપને ભૂલ, મારા બાપાને મારે ભૂલાય એમ જ નથી. પણ મેં કીધું થયું હું? મને કે મારા બાપા વૈયા ગયા ને 300 વીઘા જમીન હતી ને શેઠા હું તે કે વીસ નાખી હતું એ જતું રહ્યું. પછી મેં કીધું તા કે એ તો વયું ગયું, પણ લેણું એટલા કરતા થઈ ગયા છે ને કે મરી ગયા પછી 4 થી 5 જણા રોજ આવે છે કે તારા બાપા વૈયા ગયા પણ લેણાના 3 લાખ બાકી છે એ દઈ દે. હવે આવા બાપાના વાય રોવું ને તો હું કરું? કે બાપ બાપમાં ફરક હોય. એટલે કીધું સજન ગયા. આ સજન એટલા માટે કહેવા પડે છે કે હમણાં 15 દી પહેલા તમે બધા ભાઈઓ ભેગા હતા, કલ્યાણભાઈ, ધરમસિંહભાઈ, એમનો પરિવાર, એ અમારા મશરૂ બાપા ખાટલામાં સૂતા હતા. ફરતા ફરતા બધા બેઠા હતા અને ટગર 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 એકબીજા સામું બધા જોવે. મને કે ભગત તમે કહો ને કે કાંઈક બોલે મશરૂ બાપા. એટલે ભાઈ અત્યાર સુધી બોલે, હજુ બોલે જ છે, એમાં હું પણ કે અમારે જે સાંભળવું છે એ નથી બોલતા. ઘડીક બેજો, ઠીક લાગે છે ને? કે આપણે બંધ કરી દેવી, આપણને જરાય વાર ન લાગે, આપણે તાળું મારી દેવી, કૂંચી હારે રાખવી છે. પણ આ તો હૈયાની વાતું છે બાપ. હેડા હેડા માનવી જેમ હેડી હેડી વાતડિયું વાતડિયું વક્તાળિયું જેમ જણ જણ જુજળિયું, હેડા હેડા માન જેવા માણાને જેવા માણાની હારે બેઠા ને એની વાતું થાય. હા, ખજૂર ઠળિયા હું તે ગળી ગયો ને માણાને હો ભરાઈ ગયો એની વાતું ન કરાય બાપ. દખની અંદર જેને ભાગ લીધો હોય, વ્યવહારની વાતો કરી હોય. પછી મેં કીધું મશરૂ બાપા આ ભાઈઓ તમારા દીકરા કહે છે, કીધું કાંઈક બોલો ને. શું બોલવું કે મારે કાં? પછી આણે એક સાખી કીધી. શું કીધું એણે? બહુ સરસ બોલ્યા છે. અને એ હતા જ કવિ, પણ એને સમજવો બહુ વહમો હતો. એ ઓળખી ગયા એના ભાઈઓ બધા. 80થી 90 માણાનું કુટુંબ એની ઉપર જળું મેર્યું 15 વરા. હું આઈનો ભાણે છું એટલે મને ખબર છે. બાકી હગા બાપ હોય ને એને મૂકીને 15 દી તો વહુના હારે વયા જાય. બાપાના છોકરા હોય તે પણ આમને જ કામ પડ્યા મૂક્યા. કોઈક વડોદરા રહે, કોઈક પરદેમાં રહે, ઘણા દાડીએ નતા ગયા બાપ. આ ભાઈઓનો ભાવ એટલે કીધું છે કે ભાઈ મરે ભવહારીએ અને બેની મરે દસ જાય, પણ જેના આવા માવતર મરે હરે એને દસ દિશા નવાય. અને તેથી સાખીમાં સમજાયું ભાઈઓનો કે તમે મને ભાઈ ગણો છો કે હા? તો કે એક વાત કહું સાંભળો. ધરમસિંહભાઈ અમારા મિત્ર બધા કુટુંબ બેઠા હતા ને એણે સલમ હતી ફડાક ફડાક 2-3 શર્ટ મારીને ધુવાડો કાઢી નાખી, ડીલ હાવ ઉઘાડું, હાડકા એના ગણી લ્યો પાળા, આવો ડીલ હતું એનું ભાઈ. અને પછી કીધો કે સાંભળો ભાઈઓ, એ આંગળી આમ કરીને બધા ભાઈઓને કીધું કે આ તો પંખીડાનો મેળો આવી બેઠો રામ જાડવે, અને તમે એ કોઈ કરશો નહીં કલે. હકનો હુરજ હમણાયું છે. સમજાવતો જો ભાઈ. પણ કે ડુંગર ડુંગર માથે જેમ દવ જલે જલે અને જેમ ખાણ ખાણ જરે અંગાર, પણ ઝાકી ઝાકી આ તો હેડી હલ ગઈ. અરે આજ તાકો જ બુરા હાલ, પણ ઝાકી એ ઝાકી હેડી હલ ગઈ. હરે જોને તાકા જબુ એ ટપાક ટપાક આંખમાંથી આહુડા પડવા માંડ્યા મારા ભાઈનો. ભાઈઓ પૂછ્યું, ભાઈ કેમ રોવેશ? કાંઈ દખ લાગ્યું, કાંઈ ઓછું પડ્યું? અને તેથી મશરૂભાઈ એટલું કીધું, ભાઈ કાંઈ દખ ન એટલે મારા બાપ કે કાં ઘડીક ઊભા થાઓ, મટુમાના દેવળે જી આવો, ભાઈઓને ઘરે જી આવો. હમણાં સુધી તો તમે ફરતા હતા બાપ, બાવડું ચાલીને તમને ઊભા કરવી, બજારમાં જાય હો જય હો. ભાઈનો ભાવ. અને તેથી મશરૂભાઈ શું કીધું ભાઈ કે ભાઈઓ સમય વયો ગયો ઊભા થઈને હરવા ફરવાનો, દેહ કાયા કીધું નથી કરતી. હવે હવને જય જય સીતારામ. અને એટલું કીધું કે ભાઈ કેમ નથી ઊભા થવું? કે હવે કાયાની કોઈ અંગ અમારું સાથ નથી દેવતું. અને વાણી એને કીધી કે નેવા મારા નમિયા એ જી ભીતું ગણવા નેવા મારા નમિયા કાયાને કહેશે, એ ઓલી ભીતું ગળવાને એ હવે લાગી રે, હે મન વિચાર કરી લે. કારણ કે હવે અમને અમારી દેહરે તણો નહીં વિશ્વાસ, એવો અમને અમારી કાયા રે તણો નહીં એ આધાર. પારકા અવગુણ એ જ દિલડામાં નહીં લાવીએ રે હોજી. જય હો. એવા નવસે મારી નગરી જી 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 એ જી કયા એની ભાઈ અજબ બની રે, હે મન વિચાર તું કરી લે. નવસ મારી નગરી જી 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 ઓજી કોયની ભાઈ અજબ બની રે, હે મન વિચાર તું કરી લે. એવા અવળા ને હવળા, એવા અવળા ને હવળા મણિયા રે માંડ્યા છે હા, એવા દાને અવળા જોશીડે માંડ્યો જોને પારકા અવગુણ એ જ દિલડામાં શું લાવીએ રે હોજી. હંસો રાજા હાલો હાલો હાલો, પિંજરે ના એ મૂકી દે દિયો રે, એ મન વિચાર એ કરી લે. હંસો રાજા હોયો યદ પિંજરે ના એ દીપડ્યા તોરિયા રે, એ મન વિચાર તું કરી લે. જેઠી રામનું છે સાહેબ આ રચના. અને મેલીને હાલ્યો હાલ્યો સંસારીનું એ સંગાર, એવો મૂકીને રે હાલ્યો ભાયું કેરો જોને ભાવ, પારકા અવગુણ એ જ દિલડામાં નહીં લાવીએ રે હોજી.
જય હો, જય હો, જય હો, જય ભગવતી, જય ભગવતી. આજ બધાની આંખોમાં ઝઝળિયા છે એટલા માટે કે જેને વાલમ હતો, વિહામો હતો, વયો ગયો સાહેબ. અને માર્ગદર્શન ન રહે ત્યારે સૌની આંખોમાં સૌરા મંડપનો વાણી પણ શ્રદ્ધાંજલિ એટલે ગમે ત્યારે કહી શકાય. ગુરુના પરતાપે એજી જેઠી રામ એવું બોલિયા રે ઓજી, આવા જેઠી રામ ગત રે ગંગાજીના દા પારકા અવગુણ રે એ જ દિલડામાં નહીં લાવીએ રે ઓજી.
જૂનું તો થયું રે દેવા, જૂનું રે થયું છે દેવા, જૂનું રે થયું મારો હસલો નાનો ને દેવા, જૂનું રે થયું. આ ભજન કોઈ બી જગ્યા ઠાકર થાળી હોય, સંતવાણી હોય, તાર મારા પિતાજી ગાતા હતા. મીરાબાઈની સંતવાણી છે. તારે ને મારે રે હસલો પ્રીતુ બંધાણી ને તારે મારે એજી હસલા, તારે ને મારે રે પ્રીતુ બંધાણી ને ઉડી જીયો હસલો પિંજર પડી તોરિયો મારો હસલો નાનો ને દેવળ જૂનું તો થયું. જય માતાજી, જય ભગવતી, જય માતાજી, જય હો. તારે મારે વાલીડા મારા મારા માણસનું ઉંમર થાય ને એટલે રેખાયું દાંત પડવા માંડે સાહેબ. પણ થોડા દે જ્યારે એમ કહેવાય મોટા ધણીને વાયકે ગયા અને જેસલને એકલાપણું લાગ્યું, તો જે શ્રાવણ મહિનો હશે, શિવજીનું મંદિર હશે, એ ઝરમર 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 વરસાદ પડતો હોય છે. અને ગુરુ બિના જ્ઞાન ના ઉપજે, ગુરુ બિના મીટેના સંશય.
હંસા મારે એ કરવી છે મારો દિલડો કેરી વાત, તમે રહી જાવ જૂની આજૂની.
સતગુરુ મહારાજ. હવે આપણે.